ભચાઉ નજીક બલેનો કારમાં લાગી આગ. ભયંકર આગ લાગતા કાર બળીને ખાખ થઈ ગઈ. ભચાઉ હાઇવે પર કેસરીગઢ પાસે ગત રાત્રિના સુમારે બલેનો ગાડીમાં એકાએક આગ પકડી લીધી હતી. ભચાઉથી સામખિયાળી તરફ જતી GJ 12 FA 0968 Baleno કારમાં અચાનક આગ લાગતા આગે વિકૃત સ્વરૂપ ધારણ કરી લીધું હતું, જે આગને ઓલવવા ભચાઉ નગરપાલિકાના ફાયર ફાઇટરને જાણ કરાતા તાત્કાલિક ઘટના સ્થળે ફાયર ટીમ પહોંચી આવી હતી અને મહામહેનતે આગ પર કાબૂ મેળવ્યો હતો. આગના કારણે ગાડીમાં ઘણું બધું નુકસાન થયું હતું. આગ શા કારણે લાગી તે સામે આવ્યું નથી, પરંતુ કચ્છમાં ગાડીઓમાં આગ લાગવાના બનાવોને લોકોમાં ચિંતા પ્રસરાવી દીધી છે. બલેનો કારમાં સવાર ડ્રાઈવર સહિતનાઓનો બચાવ થયો હતો. આગ ઓલવવાની આ કામગીરી ફાયર ટીમના પ્રવીણભાઈ દાફડા, કુલદીપભાઈ, શક્તિસિંહ સહિતના લોકો જોડાયા હતા. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ.
અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.